હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ એટલે ગુજરાતી નો પાઠ 5 પવન ખીજાય તો ગોળ ઝાપટો ના પાઠ્યપુસ્તકના પ્રવૃત્તિઓના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. માટે જરૂર જણાય તે પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારે વિચારો મુજબ લખવા જરૂરી છે. આજે તેના ત્રીજા વિભાગની સમજ મેળવશું. ચાલો શીખીએ પાઠ 5 ના પ્રશ્નોના જવાબની સમજ. 15 10 વાર હથેળી ઘસો. આપેલા વાક્યો વાંચો અને તેવા વાક્યો બનાવીને લખો. અહીં વાક્યો આપેલા છે, તેવા વાક્યો બનાવીને લખવાના છે. 1. મેં એક પર્વત જોયો છે, એનું નામ ગિરનાર છે. 2. હું એક એક્ટરને ઓળખું છું, એનું નામ અમિતાભ છે. 3. મેં એક પોપટ જોયો છે, તેનું નામ બાદશાહ છે. આ વાક્યો પરથી અહીં વાક્યો બનાવેલા છે. મેં એક બિલાડી પાળી છે, તેનું નામ સ્વીટી છે. મેં એક નદી જોઈ છે, તેનું નામ નર્મદા છે. મેં સમુદ્ર કિનારે એક ભવ્ય મંદિર જોયું છે, તેનું નામ સોમનાથ છે. ઉપરના વાક્યો પરથી ઉદાહરણ પ્રમાણે કોઠો ભરો. હવે ઉપરના વાક્યો પરથી ઉદાહરણ પ્રમાણે કોષ્ટકમાં લખવાનું છે. શું કે કોણ નામ, શું કે કોણ નામ. દાખલા તરીકે પર્વત, પર્વતનું નામ ગિરનાર. એક્ટર અમિતાભ, પોપટ બાદશાહ, બિલાડી સ્વીટી, નદી નર્મદા, મંદિર સોમનાથ. 16. મૂળ નામને કૌંસમાં મૂકો, પાડેલા નામને મોટા કૌંસમાં મૂકો. ઉદાહરણ તરીકે મારા ગામનું નામ આણંદ છે. મારી નાની બહેનનું નામ જિજ્ઞાસા રાખ્યું છે, પણ હું તેને ચકુ કહું છું. અહીં ઉદાહરણ પ્રમાણે પહેલા વાક્યમાં મારી નાની બહેનમાં કૌંસ મૂક્યું છે, એના નામમાં મોટો કૌંસ છે અને ચકુ નામમાં પણ મોટો કૌંસ કરેલો છે. ત્યારબાદ બીજા વાક્યમાં દાદા જે ઓશીકું વાપરે છે તેનું નામ અમે દાદશીકું પાડ્યું છે. તેમાં ઓશિકામાં કૌંસ નાનો છે અને તેના નામમાં મોટો કૌંસ છે. એ જ પ્રમાણે ત્રીજા વાક્યમાં મોટા દવાખાનાનું નામ ગાંધી હોસ્પિટલ છે. દવાખાનામાં લીલા અક્ષરનો નાનો કૌંસ અને બ્લુ રંગનો મોટો કૌંસ તેના નામ પર. મારી શાળાનું નામ વિકાસ વિદ્યાલય છે. બાળમિત્રો, અહીં તમારી શાળાનું નામ લખી શકો છો. તમને ખબર છે નેહાને કયો વિષય ગમે? ગુજરાતી. વિષય અને ગુજરાતી પર કૌંસ મૂકશું. સરપંચનું ઘર વિજય સોસાયટીમાં છે. ઘર અને વિજય સોસાયટી પર કૌંસ કરીશું.
તમને ગમતું હોય એવું નામ આપો. અહીં ગમતા નામ લખવાના છે. ઉદાહરણ આપેલું છે. નાની બેનનું મૂળ નામ અભિલાષા. હું આવું નામ પાડીશ. અભૂડી કે નાનુની, અભૂડી, બકુડી, લાડુડી આવા નામ પાડીશ. ત્યારબાદ શેરીનો કૂતરો લાલિયો, હું ટોમી નામ પાડીશ. ગલુડિયું ટીકુ, શેરું બિલાડી, માંજરી ભૂરી. ગુજરાતીના શિક્ષક ભીખાભાઈ વિદ્યાવાન. ભાઈબંધ કે બેનપણી માધુરી બબલી. બંદર કડલા શિપ સ્ટેશન. શહેર અમદાવાદ કર્ણાવતી. તમારું ગામ સણોસરા લીલેરું. ત્રીજા ધોરણનું ગુજરાતીનું પાઠ્યપુસ્તક કલશોર. હું આવું નામ પાડીશ ટહુકો. 17. લીટી દોરેલા શબ્દો માટે પ્રશ્નોના જવાબ તરીકે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીં લીટી દોરેલા શબ્દો માટે પ્રશ્નોના જવાબ તરીકે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. જુઈ પાસે એક જ ચાવી છે, જ્યારે નિવેદિતા પાસે ચાવીઓનું ઝુમખું છે. ઝુમખામાં કેટલી ચાવીઓ હશે? 1 કે 7? સાચો જવાબ 7. સવાલ 2. બાગમાં ઘણા છોકરાને રમતા જોઈ દાદા ખુશ થઈ ગયા. બાગમાં કેટલા છોકરા હશે? ઘણા બધા કે એક પણ નહીં? ઘણા બધાની નીચે લીટી કરશું. 3. ભારત દેશનું લશ્કર ખૂબ જ શક્તિશાળી છે. લશ્કરમાં કેટલા સૈનિકો હોય? 10 કે હજારો? હજારો. 4. મિર્જાપુરના બજારમાં લોકોની ભીડ જામી હતી. ભીડમાં કેટલા લોકો હશે? 5 કે 500? સાચો જવાબ 500. સવાલ 5. રામજીભાઈ ગાયોનું ધણ લઈને સવારે ખેતરે જાય છે. ખેતરમાં કેટલી ગાયો હશે? 10 12 કે તેથી વધારે કે 1 કે તેથી ઓછી? સાચો જવાબ આવશે 10 12 કે તેથી વધારે. 6. પક્ષીઓએ બાજરીનો ઢગલો જોયો અને આનંદમાં આવી ગયા. ઢગલામાં કેટલી બાજરી હશે? 5 દાણા કે 5 કિલો? સાચો જવાબ 5 કિલો. આપેલા શબ્દો સમૂહ માટે છે કે એક એક વસ્તુ વ્યક્તિ માટે પાડેલા નામ છે. કહો. લૂમ વરરાજા, જાન દાંતનું ચોકઠું, ગાય પુષ્પગુચ્છ, તાળું ટ્રેન, રૂમ થોકડી, વરઘોડો, કૂતરું સભા, ટોળું છોકરી, જુડો ચકલી, ધણ જૂથ, મયુર અને ઘર. અહીં શબ્દ સમૂહ આપેલા છે, એના વ્યક્તિએ પાડેલા નામ લખવાના છે. સમૂહ માટેના શબ્દો છે ધૂમ, જાન, દાંતનું ચોકઠું, પુષ્પગુચ્છ, થોકડી, વરઘોડો, સભા, ટોળું, જુડો, ધણ અને જૂથ. એક એક વસ્તુ વ્યક્તિ માટે પાડેલા નામ વરરાજા, ગાય, તાળું, ટ્રેન, રૂમ, કૂતરું, છોકરી, ચકલી, મયુર અને ઘર.
18. અટકચાળામાં શું કરવાનું હોય? આવો જોઈએ. અટકચાળો પવન. અહીં ગીત આપેલું છે, ચાલો ગીત ગાઈએ. જાણું ના રે રોજ પવન એવું તે શું થાય, રાત પડે ને શું શું કરતો ક્યાંથી એ ફૂંકાય, એનાથી બસવા હું બેસું બંધ કરું ઘર મારું, ઘરની સાંકળને ખખડાવે ખખડાને બંધ તાળું, ઝાડોને ડોલાવી મૂકે નળિયા પણ ખખડાવે, નાનકડા મારા દીવાને થરથર એ થથરાવે, દુનિયા આખી ઓછી પડી કે મારું ઘર ખખડાવે, જાય ગમે ત્યાં ભલે બીજે એ સિદ્ધને મને સતાવે, જાણું ના રે જાણું ના રે કેમ પવનને વારું, ઝપટે મારો દીવો ઠારી કરી જતો અંધારું. આ સુંદર મજાનું ગીત લખ્યું છે સ્નેહ રશ્મિ. વાતચીત. હવે પ્રશ્નના જવાબ લખીએ. 1. તમને કઈ પંક્તિ ગાવાની સૌથી મજા આવી? મને નીચેની પંક્તિ ગાવાની સૌથી મજા આવી. દુનિયા આખી ઓછી પડી કે ઘર મારું ખખડાવે. સવાલ 2. પવન તમને ક્યાં ક્યાં સમયે સારો લાગે છે? ગરમીમાં પતંગ ચગાવતો હોય ત્યારે મને પવન સારો લાગે છે. 3. તમને કેવો પવન ગમે, કેવો પવન નથી ગમતો, કેમ? મને મંદ મંદ વાતો પવન ગમે, મને જોરથી ફૂંકાતો પવન નથી ગમતો. મંદ મંદ વાતો પવન તન મનને તાજગી આપે, જોરથી ફૂંકાતો પવન ધૂળ ઉડાડે. 4. આ કવિતામાં પવન જે કંઈ કરે છે તે સારું લાગે તેવું છે કે તકલીફ કરે તેવું? જવાબ, આ કવિતામાં પવન જે કંઈ કરે છે તે તકલીફ કરે તેવું છે. 5. આમાં પવનને શું કર્યું તેમાંથી તમને સૌથી વધારે ડર લાગ્યો? જવાબ, આમાં પવને ઝાપટ મારી દીવો ઠારી અંધારું કર્યું ત્યારે મને સૌથી વધારે ડર લાગ્યો. 6. આ જો પવન બહુ હેરાન કરે છે એવું આપણે ક્યારે કહીએ છીએ? જવાબ, આ જો પવન બહુ હેરાન કરે છે એવું આપણે આપણને પવન અનુકૂળ ન હોય, આપણે હેરાન થતા હોઈએ ત્યારે કહીએ છીએ. દાખલા તરીકે દીવો કે અગ્નિ પ્રગટાવો હોય, પતંગ ચગાવવો હોય ત્યારે. 7. મમ્મી કે પપ્પા તમને એવું ક્યારે કહે છે કે હવે હેરાન ન કર? જવાબ, મમ્મી કે પપ્પા મારી જીદથી કે તોફાનથી કંટાળી જાય ત્યારે કહે છે કે હવે હેરાન ના કર. 8. તમારે કોઈને હેરાન કરવા હોય તો તમે શું શું કરો? જવાબ, કોઈને હેરાન કરવા હોય તો હું તેને ચીડાવું, તેની કોઈ વસ્તુ છુપાવી દઉં, તેને ખૂબ ગલીપચી કરું, તેની પાસેથી કોઈ વસ્તુ ઝૂંટવી લઉં.
9. તમારા ઘરમાં સૌથી વધુ અટકચાળા કોણ કરે છે? તે શું કરે છે? જવાબ: અમારા ઘરમાં સૌથી વધુ અટકચાળા નંદ કરે છે. તે મસ્તી કર્યા કરે અને રમતિયાળ હોવાથી બધાને કંઈ ને કંઈ અટકચાળા કરતો હોય છે. 10. મારા વર્ગનો જયેશ એટલો મસ્તીખોર છે કે જ્યાં બધા શાંતિથી બેઠા હોય ત્યાં પણ તે કંઈ ને કંઈ અટકચાળા કરતો જ હોય છે, એટલે અમે તેને અટકચાળો જયેશ કહીને બોલાવીએ છીએ. વાક્યમાં જરૂરી ફેરફાર કરીને લીટી કરેલ શબ્દોને સ્થાને તમારા મિત્ર અથવા વિદ્યાર્થીનું નામ બોલો. તેને તમે અટકચાળો કે અટકચાળી શા માટે કહો છો તે જણાવો. બાળ દોસ્તો, અહીં લીટી કરેલા શબ્દની બદલે તમે તમારા મિત્ર કે વિદ્યાર્થીનું નામ બોલવાનું છે અને તે અટકચાળો કે અટકચાળી શા માટે છે તે જણાવવાનું છે. મનુ બધાની વસ્તુઓ સંતાડી દે છે. પાયલ શિક્ષક બોર્ડમાં લખતા હોય ત્યારે ચોક ફેંકે છે. 19. તમને તો આ પ્રશ્નોના જવાબ ખબર જ છે. લખી નાખો ત્રણ ત્રણના જૂથમાં સાથે મળીને. ડાયો પવન શું કરે? અટકચાળો પવન શું કરે તે લખવાનું છે. ડાયો પવન શું કરે? સુગંધ ફેલાવે, જ્યારે અટકચાળો પવન ધૂળ ઉડાડે. ડાયો પવન ઠંડક કરે, અટકચાળો પવન પાંદડા ઉડાડે. ડાયો પવન હવાને શુદ્ધ કરે છે, જ્યારે છાપરા પતરા ઉડાડે છે અટકચાળો પવન. ડાયો પવન થાક દૂર કરે છે, જ્યારે અટકચાળો પવન છોડ વૃક્ષ ધરાશાયી કરે છે. ડાયો પવન મન પ્રફુલ્લિત કરે છે, તો અટકચાળો પવન દીવા ઓલવે. ડાયો પવન દરિયામાં સઢવાળી હોડીને સાથ આપે, જ્યારે અટકચાળો પવન વાતાવરણ અંધારા જેવું કરી નાખે. બાળમિત્રો, આ એક રીતનો તફાવત લખેલો છે. 20. કાવ્યમાં કેટલીક ચીજ વસ્તુઓ એવી છે જેમનો અવાજ સંભળાય પણ તે દેખાય નહીં અથવા દેખાય તો સંભળાય નહીં. ઉદાહરણ પરથી તેવી વસ્તુઓના નામ લખો અને યોગ્ય રીતે નિશાની કરો. બાળમિત્રો, કાવ્યમાં કેટલીક એવા શબ્દો આપેલા છે કે જે ચીજોના નામ લખેલા છે એ અમુક એવા છે કે જે દેખાય નહીં પણ સંભળાય અને અમુક સંભળાય નહીં પણ દેખાય છે. ઉદાહરણ પરથી તે વસ્તુઓના નામ લખવાના છે અને યોગ્ય રીતે નિશાની કરવાની છે. નામ નળિયા, અવાજ સંભળાય, વસ્તુ દેખાય, ખરું? સાંકળ, અવાજ સંભળાય છે અને વસ્તુ દેખાય છે. તાળું, અવાજ સંભળાય છે, વસ્તુ દેખાય છે. આથી બંનેમાં ખરું કર્યું. પવન, અવાજ સંભળાય છે પણ દેખાતો નથી, તેથી ચોકડી કરી છે. દીવો, અવાજ સંભળાતો નથી, આથી ચોકડી કરેલી છે, પણ દીવો દેખાય છે, તેથી ખરું.
21. વાક્યો સાચા હોય તો સુસુ એવો અવાજ કરો, ખોટા હોય તો ફુર્ર બોલો. ખોટા વાક્ય સુધારીને ફરીથી લખો. બાળમિત્રો, અહીં વાક્યો સાચા હોય તો સુસુ લખવાનું છે અને ખોટા હોય તો ફુર્ર લખવાનું છે અને ખોટા વાક્ય સુધારીને સાચા લખવાના છે. સવાલ 1, ધીમે પગલે ઘરમાં પ્રવેશતો પવન કોઈને ગમતો નથી. આ વિધાન ફુર્ર ખોટું છે. ધીમે પગલે ઘરમાં પ્રવેશતો પવન સૌને ગમે છે. 2. પોતાના દોસ્તને મળવા માટે પવને બારણું ખખડાવ્યું. ફુર્ર, આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય આવશે, બાળકને હેરાન કરવા માટે પવને બારણું ખખડાવ્યું. 3. જોર જોરથી ફૂંકાતા પવનથી બચવા બાળક ઘરના બારી બારણા બંધ કરી દે છે. સુસુ, આ જવાબ સાચો છે. 4. પવનના આવવાથી વૃક્ષો ડોલવા લાગ્યા. જવાબ સાચો છે. સુસુ લખ્યું. 5. પવનની બીકથી દીવો ધ્રુજવા લાગ્યો. સુસુ, સાચું વાક્ય છે. 6. પોતાના ઘર સુધી પહોંચતા પવનને રોકવા માટે બાળક યુક્તિ વિચારે છે. ફુર્ર, આ વાક્ય ખોટું છે. સુધારેલું વાક્ય આવશે, પવનથી બચવા બાળક ઘર બંધ કરે છે. 7. ફક્ત બાળકને હેરાન કરવા માટે જ પવન રાત્રે ફૂંકાય છે. સાચું વાક્ય, તેથી સુસુ લખ્યું. 8. ડરના લીધે બાળક ઘરની છત પર સંતાઈ ગયું. ફુર્ર, આ વાક્ય ખોટું છે. સાચું વાક્ય આવશે, ડરના લીધે બાળકે ઘર બંધ કર્યું. 9. પવન ક્યાંથી આવે છે તેની કોઈને કંઈ જ ખબર નથી. સાચું વાક્ય સુસુ લખો. ઘરમાં અંધારું પવનને કારણે થાય છે. સુસુ, સાચું વાક્ય.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.